टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વાત હવે અન્ય એક મુદ્દા વિશે. અંધશ્રદ્ધા સમાજમાં ઘૂસી ગયેલું એક એવું દૂષણ છે જેણે ખુદ કાયદો પણ નથી ઉખાડી શકતો, અને તેના કારણે અંધશ્રદ્ધા ફેલાવતા ભુવાઓની તાકાત એટલી વધવા લાગી છે કે હવે તેઓ પોલીસની બદલી ક્યાં કરાવી અને ક્યાં ન કરાવી તેના પણ દાવા કરવા લાગ્યા છે. આવો અમે એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે આવો જ એક ધૂણતા ભુવાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો. વાયરલ વિડીયોમાં શું છે અને એની હકીકત શું છે એ અમે તમને સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. પ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં શ્રી રણછોડરાયજી મંદિરના પૂજારીનો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો. આ પૂજારીનું નામ છે વિષ્ણુપ્રસાદ સેવક અને નામ પ્રમાણે જ જાણે તે પોતાને વિષ્ણુ ભગવાન માનતા હોય તેમ તે ધૂણતો હતો. સિગારેટના કસ લેતા લેતા તે લોકોના કામ કરી આપવાના દાવા કરતો. તેનું આ કારસ્તાન તો ઘણા સમયથી ચાલી રહ્યું હશે, પણ ઢોંગી ભુવાજીનો એક વીડિયો એવો વાયરલ થયો કે તેની ગુંજ પોલીસ બેડામાં ખળભળાટ મચાવવા લાગી. જે પણ પોલીસ કર્મીઓ વિષ્ણુ પ્રસાદનો વીડિયો જોતા તે આશ્ચર્યચકિત થઈ જતા. પોલીસના ઉચ્ચ અધિકારીઓને પણ લવા લાગ્યું કે આવું તે કેવી રીતે બની શકે, અને એટલે જ ભુવાજીના વિડીયોની ચર્ચાએ જોર પકડ્યું. આખરે આ વિડીયોમાં વિષ્ણુપ્રસાદ કેવો દાવો કરી રહ્યો છે તે સાંભળો.
એ તો અનુભવ તમને છે ને, ખાલી તમને મદદમાં જ બોલાવડાયેલા હે, અને તો જે વસ્તુ બંધાઈ એ હોય રડતો હતો પીએસઆઈ, હે, આખું ઘર રડતું હતું. આ મારે ઉમાને ઘેર મારા ખોરામાં માથું મૂકીને રડતા હતા. અને મેં ટાઈમ આપ્યો કે પરમ દિવસ હું તારે ઘેર આવું છું અને હું મારા એક મિત્રના જોડે બોલાવી લાવું છું, તારું બધું જ સારું. મૂળા હનુમાન જે બંધાયા એ પીએસઆઈને ઘેર શું કહ્યું, અને ત્રીજે દિવસે તો એને રૂરલમાંથી ઉઠાવીને એસઓજીમાં મૂકી દીધો. આજની તારીખમાં એસઓજીમાં છે. એટલે મેં તો એને છેક ડીજીની સ્કોડમાં મૂકેલો, પણ એ ભાઈની તાકાત નથી કે મહિને એને પચાસ લાખ રૂપિયા કમાણી જગ્યા મેં મૂકેલો. શું કહ્યું?
વિષ્ણુપ્રસાદ સેવકે પોતે જ આ વીડિયો પોતાના ફેસબુક એકાઉન્ટ પર શેર કર્યો અને કેપ્શનમાં લખ્યું કે નવ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ તેના ઘરે કાલ ભૈરવ દાદા તથા મહોણી માતાજીની ચોરાસી રાખી હતી. આ પ્રસંગમાં જ તે ધૂણતા ધૂણતા અન્ય વ્યક્તિ સાથે વાતચીત કરી રહ્યો હતો.
હવે તે કયા પોલીસકર્મીની બદલીની વાત કરી રહ્યો છે તેનો કોઈ જ ફોડ પાડ્યો ન હતો, એટલે લોકો એવું માની રહ્યા છે કે આ ભૂવો સામેવાળી વ્યક્તિને પોતાની જાળમાં ફસાવવા માટે જ કદાચ ઉદાહરણ આપી રહ્યો હશે. તો કેટલાક લોકો એવી પણ ચર્ચા કરી રહ્યા છે કે આખરે શું પોલીસ પણ ભુવાઓના ધતિંગમાં માને છે? શું પોલીસ પણ ધુતારાઓની સેવા ચાકરી કરે છે? આ તમામ સવાલો હવે પોલીસ બેડામાં અને લોકોમાં પણ ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. મોટી વાત તો એ છે કે પોલીસનું નામ લઈને આવા વીડિયો બનાવવાની ભુવા પાસે હિંમત ક્યાંથી આવી? તો તેને લગતી મહત્વની બાબત એ છે કે વિષ્ણુ પ્રસાદ સેવક નામનો આ સેવક ઘણા વર્ષોથી ડાકોર મંદિરમાં સેવા આપી રહ્યો છે. રાજ્યના કોઈપણ ઉચ્ચ પોલીસ અધિકારી અને રેવન્યુ વિભાગના અધિકારી ડાકોર મંદિરમાં દર્શન કરવા આવે ત્યારે આ વિષ્ણુ પ્રસાદ સેવક જ તેમને ભગવાન સમક્ષ પૂજા વિધિ કરાવતો હોય છે, જેને લઈ તેનો રૂઆબ ડાકોર મંદિરમાં વધી ગયો. તેના આ ફોટોમાં પણ તેનો રૂઆબ સ્પષ્ટ જોઈ શકાય છે. જોકે પોતાનો વીડિયો વાયરલ થયા બાદ ભુવાજી ચારે બાજુથી ઘેરાઈ ગયા, કારણ કે તેના ધતિંગનો પર્દાફાશ થઈ ગયો. આવા ધૂતારા સામે કોઈ ફરિયાદ કરે કે પછી પોલીસ તેને પકડે તે પહેલા જ તેણે પોતાની ભૂલ સ્વીકારી લીધી, પરંતુ તેણે પોતાના બે વિડીયોમાં જુદા જુદા નિવેદનો આપતા હવે આ ભુવો હકીકતમાં ઢોંગ કરતો હોવાનું પુરવાર થઈ ગયું છે. પહેલા તેના માફીનામાનો પ્રથમ વીડિયો જુઓ.
એ વીડિયો વાયરલ થયો છે સોશિયલ મીડિયા ઉપર અને ટીવીમાં, એટલે એ એ વીડિયો જે વાયરલ થયો હોવાથી જે કંઈ બોલેલું છું એ બદલ હું માફી માગું છું. એ વાત ખોટી છે. હું કોઈ પોલીસની કે કોઈની બદલી હું કરાવી શકું એવી તાકાત હું ધરાવતો નથી. અને મારે ઘેર રાજી ખુશીથી અમે ભગવાનની સેવા કરીને જીવન ગુજારણ કરીએ છીએ. અને જે કોઈને મન દુઃખ થયું હોય કે બીજું કંઈ તકલીફ હોય એ બદલ હું દરેકની માફી માગું છું હાથ જોડીને.
વિષ્ણુપ્રસાદે પહેલા પોતે ધૂણતા ધૂણતા કરેલા બફાટ બદલ માફી માંગી, ત્યારબાદ ધૂણતા ભુવાએ પત્રકારો સાથેની વાતચીત દરમિયાન પણ અટપટા જવાબો આપ્યા. પહેલા માફી માંગ્યા પછી હવે આ ભુવો વાયરલ વિડીયોને પોતાના વિરુદ્ધ કરાયેલું કાવતરું હોવાનું કહી રહ્યું છે. તેનું કહેવું છે કે તેનો વાયરલ થયેલો વીડિયો ત્રીસથી પાંત્રીસ વર્ષ જૂનો છે અને તે વખતે તે જુવાન હતો, પરંતુ ચોંકાવનારી વાત તો એ છે, આપણા રાજ્યની અંદર કેમેરાવાળા મોબાઈલ આવ્યાને પણ હજુ વીસ વર્ષ જ થયા છે. તેવામાં આ ધૂતારો ભુવો કેવી રીતે લોકોને ગેરમાર્ગે દોરી રહ્યો છે તે સાંભળવા જેવું છે.
આ વીડિયો જૂનો છે, મારી જવાની વખતનો. તે વખતે મારી ઉંમર પાંત્રીસથી આડત્રીસ વર્ષ હતી, બરાબર. હાલ હું પાંસઠ વર્ષ પાંસઠ વર્ષની ઉંમર છું. હું અઢી મહિનાથી તો ઘરે પથારી વસ છું. પછી આ વીડિયો હું અત્યારે મૂકું ક્યાંથી કે હું ધૂણું ક્યાંથી? મને સ્ટેન્ડ મુકાવેલું છે હાથમાં, એક સ્ટેન્ડ છે મારા નડિયાદ જ મેં મુકાવેલું છે હાર્ટ હોસ્પિટલમાં, આપ તપાસ કરી શકો છો સાહેબ. આ જે કંઈ વીડિયો મૂકનાર છે એ મને બદનામ કરવા માટે મૂકેલો છે, બરાબર છે. અને હું વર્ષમાં એકવાર ભૈરવજીનો જન્મદિવસ ઉજવું છું, એ વખતે મારે હાજરી આવે છે દસથી પંદર મિનિટ, અને એ વખતે હું જે કંઈ બોલી ગયો હોય આજથી તે વખતના સમયમાં, એ બદલ જે કોઈને મન દુઃખ થયું હોય એ બદલ હું માફી માગું છું.
ભુવો વાયરલ થયેલા વિડીયોને ત્રીસથી પાંત્રીસ વર્ષ જૂનો ગણાવી રહ્યો છે, પરંતુ વિડીયોમાં તેની ઉંમર તેની હાલની ઉંમર જેટલી સ્પષ્ટ દેખાઈ આવે છે. તેવામાં આવા ડાકોરની અંદર હવે એવી ચર્ચાએ જોર પકડ્યું છે કે આવા ધુતારા અને લોકોની લાગણીઓ સાથે રમત કરીને ધતિંગ કરનારને હવે મંદિરમાં પૂજા માટે પણ ન રાખવું જોઈએ. ઉલ્લેખનીય છે કે આઠ ઓક્ટોબરના રોજ પણ સુરેન્દ્રનગરના હળવદમાં ભુવાના ધતિંગના પર્દાફાશ થયો હતો. ફિરોજ સંધી નામનો ઢોંગી પોતાને મોગલ માતાજીનો ભુવો ગણાવીને ધૂણતો હતો અને લોકોને દાવો કરતો હતો કે તે ભૂત, પ્રેત, ડાકણ, ભારે નજર અને દુઃખ દર્દ દૂર કરી આપે છે, જેથી અંધશ્રદ્ધામાં માનતા લોકો ડરના માર્યા તેની જાળમાં ફસાઈ જતા હતા. જોકે લોકોમાં ભ્રમ ફેલાવનારા ફિરોઝના ધતિંગનો વિજ્ઞાન જાથાએ પર્દાફાશ કર્યો. વિજ્ઞાન જાથાએ ઢોંગી ભુવા ફિરોજ સંધી સામે પોલીસ ફરિયાદ પણ આપી છે. અમે પણ તમને અપીલ કરીએ છીએ કે જો તમારી આસપાસ કોઈ આવા ભુવા હોય તો તેનાથી ચેતીને રહેજો, કારણ કે તેઓ પોતાનું કલ્યાણ કરવા માટે જ તમારી લાગણીઓ સાથે રમત કરીને રૂપિયા પડાવવાનો ખેલ કરતા હોય છે. તેમને તમારી ચિંતા નથી હોતી, તેમને ફક્ત રૂપિયામાં રસ હોય છે. તેમને લોકોને ડરાવવામાં રસ હોય છે, તેમને લોકોને ગેરમાર્ગે દોરવામાં રસ હોય છે. એટલે જો આવા ભુવા તમને ડરાવવાની કોશિશ કરે તો ડર્યા વિના પહેલાં પોલીસને જાણ કરશો, જેથી આવા ભુવાના ખેલ ખુલ્લા પડી જાય. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનું. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.